હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે નવા વિડીયોમાં વાત કરશું રંગાઈ જાય રંગમાં નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે રાધા કઈ કારણસર બેહોશ થઈ જાય છે અને રાજેશ કૃષ્ણને તમાચા મારે છે કે તારા લીધે મારી દીકરીની આ હાલત થઈ છે, તું અહીંથી નીકળી જા અને તું અમને તારું મોઢું નહીં બતાવતો. તો આ બધો પ્લાન ડેવિલનો છે. તો શું ડેવિલનો આ પ્લાન થશે સફળ? શું રાધા અને કૃષ્ણનો સાથ પૂરો થઈ જશે? શું કૃષ્ણની આઝાદી છીનવાઈ જશે? ડેવિલના નવા પ્લાનથી રાધાનો જીવ મુકાયો છે જોખમમાં. તો શું થશે આગળ? આ બધું આપણને આવતા નવા એપિસોડ એટલે કે બાર જાન્યુઆરીના એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો રંગાઈ જાય રંગમાં અને એ વિચારો કે રાધાનું અને કૃષ્ણનું હવે શું થશે? બે જણા અલગ થઈ જશે કે પછી કોઈ નવો વળાંક એ બેઉની જિંદગીમાં આવશે? તો આ વીડિયો તમને કેવો લાગ્યો અમને જરૂર કહેજો. અમારી સાથે બની રહેજો આવા જ વીડિયો માટે. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો, ખુશ રહેજો, મસ્ત રહેજો અને all in one channel જોતા રહેજો. આ વીડિયો તમને જરા પણ ગમ્યો હોય તો એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. Thank you so much.